તાર આવી કઈ જાય છે બર્થડે ગર્લ? ઓય.
બાબા.
કઈ આ?
મમ્મા કહે બાબા.
કઈ જાવ છો? કઈ જાવ છો બાબા? બાબા.
કઈ જવાનું બાબા બેટા? પણ કઈ જવું?
શું કરવા જવાનું બોલ બાબા, શું કરવા જવાનું?
જવું છે તારે બાબા? પણ ક્યાં જવું છે તારે?
લો, જેન્સી તો ફૂલો વરસાયા. હા, કઈ જાવ છું? એ જેન્સી રાવી, જેન્સી તો પડતી જ હોય. હા, કઈ જાઉં છું બાબા? બાય. ચીવ ચીવ. એ લે, કાયન પડી ગયો. રાવી આવતી રહી. પેલો પડ્યો ને એ આવતી રહી.
ગમે પડ્યું પડે.
જા બેટા, એવી આવતી રહી. તો આજે છે રાવીનો બર્થડે. સૌમ્ય કઈ હજુ સ્કૂલથી આવ્યો છે, આવે પછી પ્લાન કરો ને તમે.
સારું, આવી જા તો એકવાર એને જોઈએ પછી. કેટલા વાગે આવશે આજે?
એ આવશે 2 વાગે.
2 વાગે આવશે. હજુ સાંજનો કઈ પ્રોગ્રામ છે ને કે જે કરવું હોય? ઓકે.
પણ એ આવશે એટલે કઈ ઝલ્યો નહીં રહ્યા, તમને ઘરે દેખશે તો.
હા.
તમને એવું લાગે છે કે એવું એ તમે ઘરે છો ને તમને છોડી દેશે.
અત્યારે હું ઊંઘતો તો એ પેલા નીકળી ગયો ને એવું.
હા, તમે સુતા તા ને નીકળી ગયો એવું હે. પણ મેં એને કીધું ને કે તમારે રજા છે.
એવું છે.
એ તો એની બી રજા મારે પડી જ જાય.
હા, સહી વાત, સાચી.
એ જાય જ ના સ્કૂલ જ ના જાય, હા.
જે પપ્પાને ઘેર જોઈ ગયા તો પતી ગઈ વાત.
પતી ગઈ વાત એની. અને આ લોકો જો આ કેવું કરે. ઓય, કાયન પડી જઈશ, કયું પડી જઈશ બેટા.
ખતરનાક સ્ટન્ટ.
પડી જઈશ. ના રે ના, એવું નહીં ભાવીન, પગ કદાચ લપસી જાય તો પડે ના એ.
જો એ જો જો જો.
અરે, બોલાવું બંટી પપ્પા, બોલાવું. રાહુ, તું ના જઈશ, તું પડીશ. હા, તું એવું કરવા જઈશ તો. અને પેલી જેન્સી જોવા.
દૂધ દૂધ રમે. બા બની છે, બા દૂધ આપવા ગઈ છે બે.
માપ્યા લઈને શું કરસ હે? કઈ હાચીકડીનું દૂધ છે? રાહુ, તું ના જઈશ હા બેટા, પડી જઈશ, ભમ થઈ જઈશ. હા યાર, પેલો તો જો, મને બીક લાગે છે, એને બીક લાગે છે. જો તો પડે તો કોઈ એને ક્યાં બીમાર છે. આજ સવાર બી વામિટ કરી હતી બોલો એને.
કોને?
અને આવી.
આવી? હજુ લાગશે, ઇન્ફેક્શન છે એટલે 2-3 દિવસ તો લાગશે હજુ.
પણ એને જોઈને કોઈ કહે કે બીમાર છે. એની મસ્તી તો જોવા, બાપરે બાપ. અરે, અને આ સૌમ્યન બી સવારે આજે નવડાવતા નવડાવતા તો મારા પેલું કડું પહેરાયું હતું ને આપણે હાથમાં, એ કડું કાઢતા કાઢતા નાકે દમાઈ ગયો મારે.
કેમ, શું થયું?
અરે, એ લોકોને છે ને સ્કૂલની અંદર કાલે મેડમે એમ કીધું કે કડું બી નહીં પહેરી લેવાનું, કારણ કે પેલું અમદાવાદમાં જે બનાવ બન્યો ને એના કારણે.
કેમ પેલા મને કે? હા. અચ્છા, તો બેગ બેગ બધું ચેક કર્યું?
એટલે કડું પણ નહીં. આજે બેગ ચેક કરવાના, એટલે આપણે ઘરેથી બધું કમ્પ્લીટ કરીને જ છોકરાને મોકલવાનું. આપણે બેગ ચેક કરવાનું મેસેજ બી પડ્યો હતો સ્કૂલનો.
હા.
એટલા માટે પછી મેડમ જે સ્કૂલવાળા જે નિયમ બનાવે તો ફોલો કરવો જ પડે આપણે.
હા, તો હવે બધી સ્કૂલમાં સ્ટ્રિક્ટ તો રહેશે.
અરે નીકળતો બી નહોતો મારાથી, તો કડું જ નહોતું નીકળતું, બેરે બેરે કાઢ્યું, રડી ગયો બિચારો.
તો કેવી રીતે કાઢ્યું? એનો તો ત્યાંનું પહેરાયું હતું, પછી કેવી રીતે નીકળે એને? હાથ અત્યારે થોડોક જાડો થયો ને એનો.
હા, પણ શું કરવાનું, કાઢ્યું, સાબુ લગાવ્યો હાથમાં, બરાબર સાબુ ઘસી કાઢ્યો અને ફરી ઠેલી કોથળી પહેરાય, સાબુની કોથળી પહેરાવી દીધી, પછી સાબુ લગાવી દીધો, પછી ખેંચીને કાઢ્યું તારે નીકળ્યું.
હા. હા. અચ્છા, નીકળી ગયું.
બિચારો રડી બી ગયો. આ તમે બીવડાવો એને બિચારીને, આવતી રહી જો. બંટી પપ્પા એવું કરે બેટા? હે, શું કરે છે આ? આઈ પાછી લો આઈ બંટીભાઈ. દોડી. શું કરે છે બેટા? બાઈક ઓટલા પર ચડાવી દે છે. દોડ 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 દોડ, એ જા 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 જા, જલ્દી જા, દોડ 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 દોડ. હા, હલો બંટીભાઈ સ્ટન્ટ મારે આવે જો, સ્ટન્ટ મારું છું એમ કે છે. બિચારી આવતી રહી.
જે કરીએ બરાબર કર્યું સ્કૂલમાં. અને ખરેખર આ પેરેન્ટ્સે જ જાગૃત થવું પડે. આપણા બાળકનું બેગ આપણે જાતે જ ચેક કરવું પડે. એના ફ્રેન્ડ સર્કલ કેવું છે આપણે જ ચેક કરવું પડે.
એ વાત તો સાચી છે.
અને એ ઘરમાં જે વર્તન કરતો એ જ બહાર કરે.
એ જ બાર કરે, એ વાત તો સાચી છે.
એટલે ઘરમાં જે એવું આપણને થોડુંક આમ એનું વર્તન થોડુંક ખરાબ લાગે તો તૈયારીમાં આપણે જ એની કેર લેવી પડે, આપણે જ એને સુધારવો પડે.
હમ હમ સાચી વાત છે.
જો આપણે જ એના પર એક્શન ના લઈએ તો બહાર તો શું ના શું કરે. જો આપણી સામે આપણા ઘરમાં જ જેવું વર્તન કરતો હોય તો બહાર પણ એવું જ કરે.
હમ
એટલે મા બાપે જ કેર લેવી પડે. પછી શિક્ષકોનો વાંક કાઢવો એ ના ચાલે. શિક્ષકો એમનું કામ કરશે.
હમ
જેમ અત્યારે જેમ સ્કૂલમાંથી સૌમ્ય માટે નોટિસ આવી કે ભાઈ કડું કઢાવી નાખજો, આપણે કઢાવી નાખ્યું.
પછી એમ ના કહેવાય કે અમે કેમ કઢાઈએ, અમારો છોકરો પહેરે છે, નીકળે નહીં, બીજા બહાના બતાવીએ, એ બધું ના ચાલે.
કેમ કઢાઈએ? હા, ના ચાલે.
જે સ્કૂલ જે નિયમ બનાવે એ બરાબર છે.
બરાબર કર્યું સ્કૂલે.
કે બરાબર જે સ્કૂલની અંદર.
એ દરેક મા બાપે જાતે પોતાના છોકરાનું બેગ જાતે જ દરરોજ ચેક કરવું પડશે.
હમ
હવે આ તો જે ઘટના બની રહી છે એના કારણે હવે આપણે જ એક્શન લેવી પડશે, આપણે સ્ટ્રિક્ટ થવું પડશે.
સાચી વાત છે તમારી, બિલકુલ સાચી વાત છે. મેં એને એમ કીધું, મેં કીધું કડું નીકળતું નહીં બેટા, નહીં કડું. ના મમ્મી, મેડમે મને ના જ પાડી છે, કાઢી જ ન, તું ગમે તે થાય એને કાપી કાઢ, પણ તું એને કાઢી જ નાખ. એટલે છોકરું બી આપણે જેવું શીખવાડીશું એવું શીખશે, એવું શીખશે એ બી.
બરાબર છે, એવું શીખશે. જે કર્યું બરાબર કર્યું મેં.
હમ હવે તારું ચાલુ થયું. હે, શું દૂધ દૂધ? હા, અને તારી જોડે
ડોળમાં દૂધ આપવા જવાનું તારે.
પેલી જાય છે જો ને જોડે જોડે. તું કઈ જાઉં છું? કઈ બાબા? શું રાવી, શું લઈને જાઉં છું? શું લઈને જાઉં છું? કનેડી. હા, કનેડી દેખી એટલે કૂદે છે હે ને. શું છે રાવું એ? જુજુ.
હેલી રાવું આપણે દૂધ આપવા.
નો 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 નો, ગંદી. જો ને બીકઈ લાગે છે ને. બોલ માનસી, જમવાનું શું બનાવીશું અત્યારે?
આજે કશું જ બનાવવાનું નથી. આજે રાવીનો બર્થડે છે એટલે તમારે આજે અમને બધાને હોટલમાં લઈ જવાના છે.
લઈ જ જવું પડશે.
ખાસ તો
વરસાદ તો ચાલુ છે જો.
આપણે ક્યાં ચાલતું જવાનું છે? આપણે જવાનું છે ગાડીમાં.
હા, એ તો વાત બરાબર.
તારે તો પછી એવા બધા બહાના ના કાઢતા કે આજે વરસાદ પડે છે, ગાડી છે આપણી જોડે, આપણે ગાડીમાં જતા રહીશું.
એવું જવું જ પડશે એમ.
હા, જવું જ પડશે. અમે લઈ જઈએ ને, અમે નતા લઈ ગયા હરપ્રીતમાં? આપણે ગયેલા હરપ્રીતમાં નતા ગયા પરોઠા ખાવા?
ઓહો. હમ.
તારે
સારું તાર હવે ભાવિનને પૂછે કે કઈ જવાનું છે, મને તો કશી ખબર જ નહીં.
એ બાને છોકરાઓ બી ખુશ થાય ને. મને ખબર છે.
તને ખબર છે? આ કઈ જાય તે કઈ જાવ છો અલા વરસાદમાં? શું કરવા?
ખેતી ભાગતું.
ભાગ ટુ. અને તોય બંટીભાઈ વિચારમાં પડી ગયા.
નહીં નવડાયું બકા, લાયક નહીં તો નવડાવીએ કઈથી?
ભાગ એક પાછળ સાફ સફાઈ કરવા જાય છે, ભાગ બે અંદર તબેલામાં છે.
બે ભાઈઓ એ એને છે ને કલર્સ જોઈએ છે.
આ કઈ લઈ જાય છે હવે તને? કઈ લઈ જાવ છું બેટા? શું કરવા કલર?
એ ડ્રોઈંગ નહીં કરતી, તોડી નાખે છે આખા કલર.
ડ્રોઈંગ? પછી તું તો આખા ઘરમાં ડ્રોઈંગ કરી દઉં છું.
જો એના હાથમાં તો ઓલરેડી કરીને આવી છે.
હે, આખા ઘરમાં તો ડ્રોઈંગ ડ્રોઈંગ કરી નાખું છું બેટા.
ટી શર્ટ ઉપર ડ્રોઈંગ કર્યું બેટા. જો ગંદુ કહેવાય બેટા, ગંદુ
પતી ગયું તમાર?
ના લેવાય બેટા. પછી આમ તોડી નાખે છે.
શું
બોલાવે છે એવી આઈ.
કઈ આજા? શું કામ છે?
એ કશું માગે છે, કલર માગે છે ભાઈ.
શું તું આજા, એક વાત કરી
આપણે ક્યાં જવાનું છે?
આજા.
પેલા મને એક તમે કઈ ગાડી લઈ જવાના છે?
સરપ્રાઈઝ.
Surprise
હા, તો તમારે સરપ્રાઈઝ તમે જોડે રાખો, મને નહીં પૂછ્યું તો ભાઈ.
સરપ્રાઈઝ. સરપ્રાઈઝ.
ના કેવું હોય તો કઈ નહીં.
પપ્પાને પૂછી જો કઈ જવાનું.
પપ્પા તો કંઈક વેરાયટી જ બોલશે એમના. ને પપ્પા, આ બધા એમ કે કઈ જવાનું?
વરસાદમાં કઈ જવાનું છે? વરસાદમાં કઈ જવાનું છે?
સરપ્રાઈઝ હે પપ્પા.
એમને જ ખબર છે ને સરપ્રાઈઝ, આપણને નહીં ખબર.
કેવી સબ? કોણ કોણ? માનસીને એકલી જ?
આ લોકો ભાવિન,
માનસીને એકલી ખબર?
મુझे नहीं पता.
હા, એને તો ખબર હોય જ.
માનસીના, ભાવિનના,
नहीं, मुझे नहीं पता, मुझे नहीं पता, नहीं मुझे नहीं पता.
આ બેના ખબર છે. મને નહીં ખબર. હા પપ્પા,
એ બેને જ ખબર હોય તાર
नहीं पता नहीं है ना.
ખબર છે તાર.
તો જૂઠું બોલી.
ना कुछ नहीं, भाई को पूछा तो ना बोला, सरप्राइज है ऐसा बोला.
સાચું કહો.
Surprise surprise.
લો પપ્પા, સરપ્રાઈઝ કે છે.
એવી કેવી સરપ્રાઈઝ?
સારું, તમે જોડે રાખો ને.
વરસાદમાં પણ હોતી હોય સરપ્રાઈઝ.
गाड़ी में जाना है, गाड़ी में बैठ के जाना है,
આ શું કરો છો? રેવા દો ભાવિન, અરે બીમાર થશે.
गाड़ी में जाना है, गाड़ी में बैठ जाना और लेके जाएंगे आपको.
આ વરસાદ તો ટીમ ટીમ કરે છે ને ગાડીમાં જવાનું.
વરસાદમાં શું જવાનું પણ તો?
बाइक पे थोड़ी जाना है, गाड़ी में जाना है.
હજુ તો વરસાદ તો ચાલુ છે.
વરસાદમાં પણ તો હોટલોમાં ફાવતું હોય ખાવાનું?
अच्छी होटल में जाएंगे तो जमेगा, ऐसी होटल में नहीं जाना है.
એટલે આજ સરપ્રાઈઝ રાખી છે.
માનસી તરફથી સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. એ મારી છોકરીનો બર્થડે નોય.
હા, એની જ, એની જ, એની જ,
તો કોની છોકરીનો છે?
આપણે તમારી છોકરીનો બર્થડે છે એટલે તમારે લઈ જવાના અમને.
એની જ,
હા,
એની જ, એની જ સરપ્રાઈઝ છે.
સારું, તો તમારે સરપ્રાઈઝ તમે જોડે રાખો, મને નહીં પૂછ્યું.
ભાઈએ કીધું કે સરપ્રાઈઝ હે તો પછી હે तो
રેવા દો, રેવા દો. સારું,
हमको भी नहीं पता.
એટલે તમારી ગમે એવી સરપ્રાઈઝ હોય, 7:30 વાગે મારે જમવાનું જોઈએ એટલે જોઈએ બસ.
જોઈએ.
अभी तेल लगा देंगे गाड़ी का,
7:30 વાગે જમવાનું.
गाड़ी आ जाएगी, गाड़ी में बैठ जाना और हम लेके जाएंगे.
જાને એવે લઈ જવાની હોય એમ બધાને ખેંચી. પેલા પેલા આમ તબેલામાં બૂમ પાડીને પૂછી જતો છે.
એવું સમજો. મમ્મી, ઓ મમ્મી,
જ્યારે પેલો પાવડો લઈ એને મહીથી આવું લેવા.
ઓય
પપ્પા તો કામ જ એવું બતાવે ને મને.
સ્પીકર દે પકડ એમને.
લઈ જઉં છું ભાઈ, કઈ લઈ જઉં છું આજે?
હે, કઈ જવું છે કઈ તમારે?
જે લઈ જઉં તઈ.
બસ તાર
અમે જઈએ છીએ આસોપાલવ હોટલમાં રાવીનું બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે,
દાદા ના મારે બેટા, મસ્તી કરો તો જ પડે.
બરોબર ને?
બરોબર.
હા, પછી હવે પાછા હા
આસોપાલવ જ જવું છે ને બધાને? હા, કેજો પાછા.
એ બેટા, રડવા નહીં.
તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય.